તળાજા તાલુકા અને નગરપાલિકા કક્ષાનો યોગ દિવસ કાર્યક્રમ તળાજા વ્યાયામ શાળા ખાતે પ્રાંત અધિકારીના અધ્યક્ષ સ્થાને યોજાયો. આ વર્ષે દસમો આંતરરાષ્ટ્રીય યોગ દિવસ ઉજવવામાં આવી રહ્યો છે. યોગ દિવસની થીમ સ્વ અને સમાજ માટે યોગ છે. ભારતની સાથે સમગ્ર વિશ્વમાં આજે આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી કરવામાં આવી રહી છે. તેની શરૂઆત બે હજાર ચૌદથી થઈ હતી. યોગ દિવસ નિમિત્તે સરકારના તમામ મંત્રીઓ અને અધિકારીઓ અલગ અલગ જગ્યાએ યોગ કરતા જોવા મળે છે. આ વર્ષે દસમો આંતરરાષ્ટ્રીય યોગ દિવસ ઉજવવામાં આવી રહ્યો છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી જમ્મુ અને કાશ્મીરની રાજધાની શ્રીનગરમાં યોગ દિવસની ઉજવણી કરી રહ્યા છે. ત્રીજી વખત વડાપ્રધાન બન્યા બાદ તેઓ પ્રથમ વખત અહીં પહોંચ્યા છે. તેવી જ રીતે તળાજા શહેરમાં વ્યાયામ શાળા ખાતે પણ યોગ દિવસની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. તળાજા તાલુકા અને નગરપાલિકા કક્ષાનો યોગ દિવસ કાર્યક્રમ તળાજા વ્યાયામ શાળા ખાતે યોજાયો હતો. આ સમયે તળાજા ડેપ્યુટી કલેક્ટર, મામલતદાર, તાલુકા વિકાસ અધિકારી, ચીફ ઓફિસર, આરોગ્ય અધિકારીઓ અને કર્મચારીઓ સહિતના વિવિધ સરકારી ડિપાર્ટમેન્ટના અધિકારીઓ અને કર્મચારીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા અને યોગ દિવસની ઉજવણી કરવામાં આવી હતી. SAMRAT SAMACHAR, તળાજા.